કરીએ તો અમદાવાદમાં 9 એપ્રિલે કોંગ્રેસનુ રાષ્ટ્રીય અધિવેશન મળશે અને 8 તારીખે સીડબ્લ્યુસીની બેઠક મળશે. સાબરમતી તટ પર યોજાનારા અધિવેશનમાં કોંગ્રેસના તમામ હોદ્દેદારો દેશભરમાંથી આવીને ભાગ લેશે. ગુજરાતમાં કોંગ્રેસનું આ છઠ્ઠું અધિવેશન છે અને અમદાવાદમાં 103 વર્ષ પછી કોંગ્રેસનું અધિવેશન મળી રહ્યું છે. છેલ્લે ભાવનગરમાં 1961માં કોંગ્રેસનું અધિવેશન મળ્યું હતું. આ અધિવેશનમાં 2200 જેટલા ડેલિગેશન્સ ભાગ લેશે. અધિવેશનને સફળ બનાવવા માટે કોંગ્રેસના કાર્યકરો છેલ્લા એક મહિનાથી મહેનત કરી રહ્યા છે. આ અધિવેશનમાં પાર્ટીને લગતા મહત્વના મુદ્દાઓ ચર્ચાશે.
અખિલ ભારતીય કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદ ખાતે આગામી 9મી તારીખે મળવાનું. એ પહેલા 8મી તારીખે સીડબ્લ્યુસીમાં તમામ નેતાગણ ઉપસ્થિત રહી અને મુસદ્દા ઉપર ચર્ચા કરશે અને એ મુસદ્દા તૈયાર કરી, ડ્રાફ્ટિંગ કમિટી તૈયાર કરી અને ત્યારબાદ એઆઈસીસીના ઓપન સેશનમાં એની ચર્ચા થશે. આની એક અલગ વાઇબ્રેશન છે અને એટલા જ માટે એ જ પૂજ્ય બાપુના સાબરમતી તટ ખાતે આ અધિવેશનનું આયોજન થયું છે. અને સરદાર સાહેબને જે 150 વર્ષ થયા છે અને એમની જન્મજયંતિના એ 150 વર્ષ માટે થઈને સીડબ્લ્યુસીની પણ મિટિંગનું આયોજન સરદાર સ્મારક ખાતે પણ કરવામાં આવ્યું છે.
આગામી 8 એપ્રિલે ગુજરાતમાં લગભગ 64 વર્ષ બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અને કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાશે. સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે આ બેઠક માટે પૂરજોશમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ બેઠકમાં રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે સહિત કોંગ્રેસના 156 દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહીને ગુજરાતમાં કોંગ્રેસની વર્તમાન પરિસ્થિતિની ખાસ ચર્ચા કરશે. આ ઉપરાંત ગુજરાતમાં કોંગ્રેસને શક્તિશાળી બનાવવાના પગલા બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીએ બજેટ સત્ર દરમિયાન લોકસભામાં અમિત શાહને ખુલ્લી ચેલેન્જ આપી છે કે ગુજરાતમાં વર્ષ 2027ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ સરકાર બનાવશે, જેના ભાગરૂપે પણ કોંગ્રેસ ગુજરાતમાં શક્તિ પ્રદર્શન કરશે.
8 એપ્રિલના રોજ અમદાવાદના સરદાર પટેલ સ્મારક ખાતે સીડબ્લ્યુસીની બેઠક મળવા જઈ રહી છે. બેઠકની વાત કરવામાં આવે તો કુલ જે સભ્યોની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી, ખડગે, આ ઉપરાંત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અહીંયા હાજર રહેશે. કુલ 156 જેટલા લોકો સીડબ્લ્યુસીની બેઠકમાં હાજર રહેશે. તમે જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તે તૈયારીના દ્રશ્યો છે. 8 એપ્રિલ બપોરના 11 વાગ્યાથી આ બેઠકની શરૂઆત થશે અને 3 વાગ્યા સુધી સીડબ્લ્યુસી એટલે કે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાશે. મહત્વની વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં અને ગુજરાતમાં જે રીતે કોંગ્રેસની હાલત અને અત્યારની પરિસ્થિતિ છે તેને સુધારવા માટે આ ખાસ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત સંગઠનને કઈ રીતે મજબૂત કરવું, તમામ રાજ્યોમાં કોંગ્રેસ કઈ રીતે ઊભી થઈ શકે તે માટે પણ ખાસ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. બેઠકની વાત કરવામાં આવે તો બેઠકમાં રાહુલ ગાંધી સહિત ઉચ્ચ નેતાઓ પણ કોંગ્રેસના હાજર રહેશે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.